જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણા ન્યૂ વિડીયોમાં. તો આજે આપણે આવી પહોંચ્યા છીએ dholeraમાં આવેલા swaminarayan mandirના દર્શન કરવા. તો આ મંદિરની તમામ જાણકારી આ વિડીયોમાં હું તમને બતાવીશ, તો વીડિયો પૂરેપૂરો જોવા વિનંતી. તો મિત્રો, આ મંદિર આશરે બસો વર્ષ જૂનું છે. આ મંદિર સ્વામિનારાયણના મુખ્ય છ મંદિરોમાંનું એક છે. આ મંદિરની કોતરણી તમે જોઈ શકો છો કેટલી અદ્ભુત રીતે કરેલી છે. તો મિત્રો, આ મંદિર સ્વયં સ્વામી નિષ્કુળાનંદ સ્વામીએ બનાવેલું છે અને એની ડિઝાઇન પણ એમને જ કરી છે. એવું કહેવાય છે કે આ મંદિરમાં તેમણે પોતે જ પથ્થરોની કોતરણી કરી છે. આ મંદિર આટલું સરસ અને આટલું જૂનું હોવા છતાં પણ ઘણા લોકોએ આ મંદિર હજી સુધી જોયું નથી. મિત્રો, મંદિર ઘડીક દર્શન માટે બંધ છે. આપણે દસ ને પિસ્તાલીસે એક આરતી થાય છે, એ આરતી આપણે લાભ લઈશું અને દર્શન કરાવીશું તમને. તો મિત્રો, આ મંદિરની વાત કરીએ તો આ મંદિર આવેલું છે gujaratના ભાલ પ્રદેશના dholera તાલુકામાં, જે અમદાવાદથી એકસો વીસ કિલોમીટર અને ભાવનગરથી માત્ર બાસઠ કિલોમીટર દૂર છે. અહીંયા રહેવાની તેમજ જમવાની ખૂબ સરસ સગવડ પણ છે.
મિત્રો, અમે સહેજ વહેલા આવી ગયા છીએ. દસ ને પિસ્તાલીસ એક આરતી થાય છે. મંદિર અત્યારે બંધ છે એટલે એકદમ સાયલન્ટ છે. બાકી આરતી થાય એટલે એના દર્શન કરીશું. દર્શન કર્યા વગર જવાય નહીં. દસ મિનિટ આમ તેમ આ ભાઈબંધો થોડા અકળાય તો એમને હું સમજાવી દઈશ. ત્યાં સુધી આજુબાજુની બધી જગ્યાએ ફરી લીધું, આંટા મારી લીધા. દસ મિનિટ થાય ને એટલે એક આરતી થશે, પછી તમને આરતીના પણ દર્શન કરાવું. તો વિડીયોમાં કન્ટિન્યુ ચાલુ રહેજો. હા મિત્રો, ભક્તરાજ પૂજા બાપાનું ધર્મકુંડ તળાવ ઘાટ છે. જો દર્શન કરી લો મંદિરના એટલે પછી સરસ મજાનું આવું ઘાટ આવેલો છે. પણ અહીં ગેટ બંધ લાગે છે જો, પણ તળાવ દેખાય છે કેવું છે. સરસ તળાવ છે. જો તળાવ કેવું છે, જોરદાર છે, પણ બંધ રાખતા હશે કોને કારણે ખબર નહીં. તો મિત્રો, આ બધું છે સંતોની રહેવાની રૂમ હોય છે. જો એક સંત દેખાય છે. આ બધી ફોર વ્હીલ પડી છે એટલે આ બધું પ્રાઇવેટ હોય. આ બધા ધોળા બિલ્ડિંગ છે, સામેનું બિલ્ડિંગ છે એ કદાચ ભાવિક ભક્તો માટે રહેવાનું છે. સામે ગાર્ડન છે, શેખ સુધી આવી સ્મોલ નાળિયેરી છે. આખું મંદિર અહીંથી આવું દેખાય. જો પછી આવો ગાર્ડન છે. તો ફાઇનલી મિત્રો દસ ને પિસ્તાલીસ થઈ ગઈ. આપણે આજુબાજુની બધી જગ્યા જોઈ લીધી, તમને બતાવી. એ બધા ઓરડે છે ને હવે જો અવાજ આવે છે આરતીનો, આપણે આરતીમાં જઈશું અને તમને પણ આરતીના દર્શન કરાવું ભગવાનના. તો ચાલો આપણે આરતીમાં જઈએ.
જો મિત્રો, આ છે સંતોને રહેવા માટેની જગ્યા. આજે ધોળા ધોળા બિલ્ડિંગ છે, વ્હાઈટ એકદમ, એ છે સંતોનું. અને આજુબાજુ સરસ મજાનું ગાર્ડન છે જુઓ. અને આજે સામોને હોલ દેખાય ને એ મારા ખ્યાલ મુજબ ભાવિક ભક્તોને રહેવાની જગ્યા છે. અહીં તમને રહેવાનું મળી જશે. અને સામે દેખાય છે પ્રસાદી ગૃહ, જુઓ, પણ બંધ છે અત્યારે. આ છે અક્ષર ઓરડી. આપણે અક્ષર ઓરડીમાં જઈશું. હાલો,
હવે પેલા તો પ્રસાદ જે છે ને પછી કાજે આપે ને આમ પાણી ઓલા બંસરે આપ્યું અને ઓલા સ્વામી કીધું બે પાણી.
ફાઇનલી મિત્રો આપણે જઈશું હવે અક્ષર ઓરડીમાં. જો અહીં બધી યાદી છુપાયેલી છે. અહીં છે બધું જુઓ, અક્ષર ઓરડીમાં આવું બધી જૂની યાદો છે. સ્વામિનારાયણના કપડાં, કંઠી, એમના બધા વસ્ત્રો છે જે હોય. જો એ જમાનાનું બધું સંગ્રહીને રાખેલું છે. અને નીચે લખેલું છે જો, સર્વતારી શ્રી સ્વામિનારાયણ ભગવાનના પ્રસાદીના ગાદલા, થાળીઓ, તાંસળી, લોટીનો લાકડો, લોટો, સોનેરી તારવળો. જો ગાદલા છે, એ સમયના વાસણ, પ્રસાદીના ગાદલા, તાંબા કુંડી, કારિયાણી તળાવમાં ખોદતા ત્યારે હરીશે આપેલ. આવા ચંપલ હે. શ્રીજી મહારાજે ધારણ કરેલ પ્રસાદીના ખેસ, ગોદડી, કેડીઓ ચાંદીના તારસામાં. સ્વામિનારાયણ ભગવાનની પ્રસાદીની ગોદડી, ગોમુખી ઢાલ. જુઓ, અક્ષર ઓરડીમાં જે જે ઇતિહાસના છે એ સમયના પરાક્રમ એ આ બધે લખેલી છે. જો ધંધુકા શ્રી નીલકંઠ સ્વામી સ્વરૂપે મહારાજ ભવાની વાવમાં સ્નાન તથા મહાદેવજીની પૂજા, પછી ઉપર આવો ફોટો આપેલો હોય. એવું શેખ સુધી તમે આવો એટલે એની રીતે વાંચી લેજો. જો જે જે જગ્યાનું છે એવો ફોટો છે, નીચે લખેલું હોય કે મંદિરની અદ્ભુત બાંધણી જોઈ રાજી થઈ મહારાજ નિષ્કળાનંદ સ્વામીને અઢાર જોડી ચરણારવિંદ આપે છે. જો પછી એ પ્રમાણે એનો ફોટો છે. તો આવા શેખ સુધી અક્ષર ઓરડીમાં આવા પિક્ચર આપેલા છે. જો આ હોઢી ગામ છે. જો મુસ્લિમ બાઈએ આપેલ દાંતણ કરી કલ્યાણનો કોલ આપ્યો. પછી પોલારપુર પ્રેમીબાઈને હાથે સુખડી જમતા, આવું બધું છે. શેખ સુધી બધું લખેલું છે, તમે જોઈ લેજો તમારી રીતે. પીપળી દરબાર ઘટના છોકરાઓ સાથે હરિપ્રસાદ. પશ્ચિમ પવિત્ર બ્રાહ્મણોને ચાંદીનો રૂપિયો પ્રસાદીમાં આપતા વર્ણી મહારાજ. જુઓ તો મિત્રો, સામે હવે ન્યૂ એક ગેટ બન્યો છે ને અહીં વડતાલ ધામ ધાર્મિક સ્ટોર, આ બધી સામે સ્ટોર છે મંદિરની સામે એક્ઝેક્ટ. જુઓ એ બધું તમને કંકુ ને થાળ ને ભેટ ને પુસ્તક ને એવું બધું મળી રહેશે. તો મંદિરની સામે છે નવો ગેટ બન્યો છે, જોઈ લો. જો મિત્રો, આ છે પ્રસાદીનો ગૃહ, જ્યાં પાસ લઈને તમને આવવા દેશે. પાસ હોય તો આવવા દેશે. જો આટલું માણા આવ્યા છે, પાસ લઈને આવવું, પાસ સામે મળશે. હો બે દાબે છે પ્રસાદી. આપણું આ છે, જો પ્રસાદીમાં આવું છે. ફાઇનલી મિત્રો, સરસ મજાના તમને દર્શન કરાવી દીધા, મંદિરનો ઇતિહાસ કહી દીધો, અક્ષર ઓરડી બતાવી, એમની જૂની વસ્તુઓ બતાવી. જો પાછળ છે સરસ મજાનું મંદિર. એટલે ક્યારે પણ તમે ભાવનગર સાઈડ જાઓ એટલે dholera વચમાં આવે, dholera આવો તો સ્વામિનારાયણના દર્શન કરવાનું ક્યારેય ભૂલતા નહીં. અદ્ભુત મંદિર છે. મેં તમને જમવાનું પણ કહી દીધું કે અહીં પાસ લેવા પડશે, જમવા આવો ત્યારે પાસની જરૂર પડે માત્ર, એ સામેની સાઈડ તમને મળી જશે. આ જે જગ્યા છે અહીંયા ઓરડી છે અને આ તમને પાસ મળી જશે અને આરતીના દર્શન થઈ ગયા. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો હવે લાઇક કરી દેજો, શેર કરજો અને આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળશું હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સ્વામિનારાયણ.